નમસ્કાર ખેડૂત મિત્રો, આપણી ચેનલમાં તમારું સ્વાગત છે. ખેડૂત મિત્રો, આ એરંડાની અંદર 60થી 70 મણિકાનો ઉત્પાદનમાં વધારો થાય છે. આ તમે જોઈ રહ્યા છો, આ છે એરંડા છે આપણા, તમે જોઈ શકો છો. કાંઈ ન ઘટે મિત્રો. મિત્રો, વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને મિત્રો, આ બિયારણનું નામ છે મંગલમ માર્શલા. આ તમે જોઈ રહ્યા છો, આ કેવડી કેવડી લુંગુ થાય તમે જોઈ શકો છો. આ આપણા એરંડા છે મિત્રો. વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. આ એરંડા છે, ખાલી આપણે જોવાના જ છે મિત્રો એરંડા. આ તમે જોઈ રહ્યા છો કેવડી લુંગુ છે. તમે મિત્રો 2023ની અંદર આવા એરંડા ક્યાંય જોયા જ નહીં હોય.
અને મિત્રો, આ એરંડામાં લગભગ 60થી 70 મણિકાનો વધારો થાય છે. તો બોલો અંબે માત કી જય, સખત માત કી જય. અને આ વખતે તો દિવેલાની અંદર લગભગ આપણે ભૂકા જ કાઢી નાખવાના છે. તમે જોઈ રહ્યા છો, આ આપણી ખેતી છે મિત્રો. ખેડૂતોની ખેતી જેવું ક્યાંય છે જ નહીં અત્યારે મિત્રો. બહાટી એડા ઉતારવાના છે આ વખતે. મેં લગભગ તો 20 વીઘાના એરંડા વાવેલા છે. તમને વિશ્વાસ ન આવતો હોય તો તમે જોઈ શકો છો. અને 15 વીઘાનું જીરું બનાવ્યું છે. તો બોલો અંબે માત કી જય, સખત માત કી જય.
અને મિત્રો, આ છે ડુપ્લિકેટ એરંડા જેવો છે, જોઈ શકો છો. અને આમાં કંઈ બહુ થતું પણ નથી. આ ડુપ્લિકેટ એરંડો છે. આ દિવેલા છે મિત્રો.
કેટલી લુંગુ દેખાય મિત્રો, અઢળક લુંગુ, અઢળક. હાલો હાલો, ભૂકા કાઢવાના છે આ વખતે, ભૂકા ભૂકા. વિડીયો સારો લાગે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ ઠોકી જ દો અત્યારે ફટોફટ ફટોફટ, ઉતાવળ રાખો. હાલો હાલો હાલો.
અહીં મિત્રો આપણે અંદર તો ગયા જ નથી, આ તો ખાલી બહારનો નજારો છે, બહારનો. અંદર તો આપણે હજી ગયા નથી. બહાર આવા છે તો અંદર કેવાય છે એરંડા, તમે વિચાર તો કરો ખાલી. અહીંયા મિત્રો આપણા વિડીયો પૂરો થાય છે. તો જય હિન્દ, જય ભારત, thank you મિત્રો. હવે મળશું આપણે આગલા વિડીયોની અંદર. Thank you.